રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આંગણવાડીમાં કામ કરતા વર્કર, હેલ્પર તથા આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તેમજ પ્રતિકાત્મક રીતે બજેટને પણ આગ ચાંપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આંગણવાડીમાં કામ કરતા બહેનો ઉમટી પડ્યા હતા. જેતપુરમાં આંગણવાડીમાં કામ કરતા વર્કર, હેલ્પર તથા આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેનું મુખ્ય કારણ જણાવતા આંગણવાડીમાં કામ કરતા આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સરકારને વહેલી ચૂંટણી યોજવાની ઉતાવળને કારણે વચગાળાનું બજેટ રજૂ કરવું પડ્યું છે, જે દુઃખદ બાબત છે. આ વચગાળાના બજેટમાં પણ સરકાર ઘણું આપી શકી હોત. કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલ વચગાળાના કેન્દ્રીય બજેટથી દેશ અને ગુજરાત રાજ્યના લાખો આંગણવાડી વર્કર, હેલ્પર તથા આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોને ભારે નિરાશા થઈ છે, જેને લીધે રોષ ઊભો થયો છે. મહિલા અને બાળ વિકાસ અને આરોગ્ય વિભાગ તળેની કેન્દ્ર સરકારની અતિ મહત્વની સેવા બજાવતી યોજના હોવા છતાં વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણી પૂર્વે વર્ષ બે હજાર અઢારમાં સત્યાવીસ લાખ આંગણવાડી અને ચૌદ લાખ આશા વર્કર ફેસિલિટેટરના માનદ વેતનમાં તથા વળતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતમાં વધારો જાહેર કર્યા બાદ પાંચ વર્ષ બાદ પણ માનદ વેતનમાં કોઈ સરકારે કોઈ જ વધારો જાહેર કરેલ નથી. જ્યારે કોરોના કાળમાં તથા કુપોષણ સામેની સેવામાં ખુદ વડાપ્રધાને જાહેરમાં પ્રશંસા કરી છે અને કામના બોજમાં જબ્બર વધારો કર્યો છે. દેશના ઇતિહાસમાં ખુદ વડાપ્રધાન અને મહિલા બાળ વિકાસ મંત્રી તથા આરોગ્ય મંત્રીની પાંચ વર્ષની ટર્મ કંઈ આપ્યા વિના પૂર્ણ થશે ત્યારે લાખો બહેનોને ખાલી હાથ રાખ્યા છે. આંગણવાડી વર્કર, હેલ્પર તથા આશા વર્કર ફેસિલિટેટર બહેનોને આ મોદી સરકાર પાસે ઘણી બધી આશાઓ રાખી હતી, જેથી આ બહેનોમાં ખૂબ જ હતાશા, નિરાશા, રોષ ઊભો થયો છે. ત્યારે લાખો આંગણવાડી બહેનો તથા આશા વર્કરો અને ફેસિલિટેટર બહેનોએ લાંબા સમયથી સેવાને કારણે કાયમી કરવા, સરકારી નોકરિયાતને મળતું લઘુત્તમ વેતન આપવા, પેન્શન ગ્રેચ્યુટી આપવા, ઈએસઆઈ તથા પ્રોવિડન્ટ ફંડ યોજનાનો લાભ આપવા, પ્રમોશનમાં વયમર્યાદા દૂર કરવા, નિવૃત્તિ મર્યાદા દેશભરમાં સરખી રાખવા તથા પોષણ ટ્રેકરનું કામ ઓછું કરવા માંગણી માટે લાંબા સમયથી આંદોલન ચલાવી રહ્યા છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટની બેન્ચ દ્વારા કેન્દ્ર તથા રાજ્ય સરકારોને સ્કીમ વર્કરની સર્વિસ કન્ડિશન સુધારવા આદેશ આપેલ છે તથા બેતાલીસ તેતાલીસમી સરકાર દ્વારા યોજાતી લેબર કોન્ફરન્સે પણ સ્કીમ વર્કરને રેગ્યુલાઇઝ કરવા ભલામણ કરેલ છે. તો કેન્દ્રીય બજેટને કાળું બજેટ ગણાવી ગત ચાર પાંચ ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યમાં કાળો દિવસ તરીકે કાળા કપડાં પહેરી યોજી બજેટની હોળી કરવા કરવામાં આવી હતી, જે કાર્યક્રમ જેતપુરમાં યોજવામાં આવ્યો હતો.
મારું નામ જોશી અદિતિ છે. હું આંગણવાડી વર્કર છું જેતપુર તાલુકાની, અને અમે અહીંયા બજેટની હોળી માટે એકઠા થયા છીએ. અને હમણાં અમારું બજેટ જાહેર થયું છે, સરકારશ્રીએ આપણે બજેટ જાહેર કર્યું છે, પરંતુ તેમાં આંગણવાડીનો કોઈ ઉલ્લેખ નથી કર્યો. આયુષ્માન કાર્ડ વિશે જે વાત કરી તે તો જનરલ બધાને નીકળે જ છે, એમાં અમારો કંઈ રોલ જ નથી. જનરલ અમારા પાસે ઓલરેડી પહેલેથી નીકળેલા છે અને અમને એવું કીધું છે કે અમને તમને લાભ મળશે, પણ હકીકતમાં એ ઓલરેડી અમારા પાસે બધા પાસે લાભ મેળવેલો જ છે.
અને એટલું બધું જ અમારી પાસે બર્ડન છે કામનું કે અમે કોઈ એને જો હેલ્થમાં અમને સપોર્ટ માટે બોલાવે છે, પછી જો ઇલેક્શનના કામ હોય તો અમને કહે છે. અને એના સિવાય આઈસીડીએસનું કામ તો અમારી પાસે છે જ, જે અમે જનરલી કહીએ ને તો નવથી દસ કલાક ઉપરાંતનું કામ છે, જે ઓફલાઈન અમે પણ કરીએ છીએ, ઓનલાઈન પણ કામ કરીએ છીએ. અને અમારી પાસે મોબાઈલમાં જે કામગીરી કરવામાં આવે છે તેમાં ત્રણથી ચાર એપ્લિકેશન જે છે જે ઓફિશિયલ લગતી છે, જે અમારા અમારા પોતાના પર્સનલ ફોનમાં અમે યુઝ કરીએ છીએ. અને એના આઈસીડીએસના જે ફોન આપેલા છે બિલકુલ ચાલતા નથી, તો અત્યારે સદંતર બંધ થઈ ગયેલા છે. અને સુપ્રીમ કોર્ટનો જે હમણાં ટાઈમ પહેલાં અમને આદેશ આવેલો છે કે તમને કાયમી કર્મચારી ગણવામાં આવશે, તો અમને એનો કાંઈ બજેટમાં કે કોઈ પણ રીતે ક્યાંય ઉલ્લેખ કરવામાં આવેલો નથી કે તમને કાયમી કર્મચારી ગણીએ છીએ કે નથી ગણ્યા, તમને લાભ મળવાનો છે, ક્યાંય ક્યાંય છે જ નહીં, ઉલ્લેખ જ નથી એમાં. એટલે અમે બધી જ બહેનો આ બાબતમાં અતિશય નિરાશ થયા છીએ. સરકારશ્રીની જે અમને આશ્વાસન આપેલું હતું કે તમે ગુજરાત સરકાર તો તમને તમારા પગાર વધારો કરેલો હતો, પણ કેન્દ્ર સરકારનો બાકી હતો, એ તમને આપી દેવામાં આવશે, પણ એ પણ અમને કાંઈ રજૂઆત કરવામાં આવેલી નથી. એટલે એના માટે જ અમે એકઠા થઈ કે કેન્દ્ર સરકારનો પગાર વધારો બાકી છે અમારે.
અત્યારે બેન, અત્યારે તમે જે બહેનો ભેગા થયેલા છે એ કઈ કઈ કેટેગરીના બહેનો છે?
અત્યારે આંગણવાડીમાં વર્કર અને હેલ્પર બંને બહેનો આવેલા છે.
આંગણવાડીમાં અલગ અલગ કેટેગરી આપતી હોય છે. અત્યારે તમારું કેટલું મહેનતાણું આપે છે, પગાર કેટલો આપે છે,
અત્યારે વર્કર બહેનનો પગાર દસ હજાર છે અને હેલ્પર બહેનનો સાડા પાંચ હજાર પગાર છે.
એટલે તમારી માંગ કેટલી છે પગાર?
અમારા મિનિમમ અમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને સરકારને સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે અમને એ અમને અવગણીને અમને એ આપ્યો નથી અમને, એટલે અમને એવી ઈચ્છા છે કે સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે સરકારી કર્મચારી ગણવાનો એ અમને ગણી દે.
અને બેન, તમે અત્યારે ફિક્સ પગાર ઉપર અગિયાર મહિના ઉપર કે કેવી?
નહીં, અમારે એવું છે ને માનદ વેતનમાં અમને કર્મચારી ગણ્યા છે, પણ સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી કાયમી કર્મચારી છે.
અચ્છા, તમારે અત્યારે પીએફ ને ટીડીએસ ને એવું કાંઈ ખર્ચ?
નહીં, અમને કશું જ કપાતું નથી, કાંઈ છે જ નહીં. અમે જે પણ ખર્ચો કરીએ છીએ ને આંગણવાડી બધો વર્કર પોતે ખર્ચો કરે છે, કેમ કે સરકારશ્રી તરફથી એવું કન્ટીજન્સી આપવામાં આવે છે એ પણ નિયમિત આપવામાં આવતી નથી. એટલે બધી વર્કર પોતે પોતાના પોતાના ખુદના સેલેરીમાંથી મોબાઈલની કામગીરી, કેન્દ્રમાં કાંઈ પણ ઘટતું છે, કાંઈ પણ વસ્તુ છે, પોતે ખર્ચો કરે છે. અને એમએમઆઈનો સ્ટોક છે, કેન્દ્રનો સ્ટોક છે, બધો પોતાના ખર્ચે પૈસે નાખે નાખીને બધું લઈ આવી છે. સરકાર તરફથી એ પણ રાહત નથી મળેલી.
અત્યારે તમારી હાલમાં પગારની મુખ્ય માંગણી છે એમ છે ને, કે બીજી કાંઈ માંગણી છે?
એ ઘણી બધી માંગણીઓ છે અમારી, તો ઘણી બધી.
પેલી પગારની, પછી
પહેલાં પગારની, પછી કાયમી કરે અમને, પછી સાઠ વર્ષની ઉંમર મર્યાદા અમારી, પછી આંતરિક અમને જે ટ્રાન્સફરની જે અમને છે ઈચ્છા કે અમને ટ્રાન્સફર આપે, એ અમને આપી નથી આપેલી. સુપરવાઇઝરમાં પ્રમોશનની વાત છે અમારી, હવે હેલ્પરમાંથી વર્કરમાં પ્રમોશનની વાત છે. એ ઘણી બધી ડિમાન્ડ્સ છે જે અમને અમારી પૂરી કરે.
તમારી ચૂંટણીમાં કાર્ય કામગીરી હોય છે
ચૂંટણીમાં બીએલઓ તરીકે કામગીરી કરીએ છીએ અમે, હું પોતે છું બીએલઓ.
બેન? આગળની તમારી જો માંગ પૂરી નહીં થાય તો તમે આગળ શું કરશો?
અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
તમારા ડિપાર્ટમેન્ટમાં આની કોઈ માંગ કરેલી છે?
અને હા, અમે ઘણી વખત માંગો કરેલી છે, ઘણી વખત રેલીઓ કરી. અમદાવાદમાં અમે લાસ્ટ ટાઈમ એક મહિના પહેલાં જ રેલી કરેલી હતી. એની પહેલાં અમે જિલ્લામાં પણ અમે આવેદન આપેલા હતા કલેક્ટરશ્રીને, પછી ડીડીઓસને, બધાને આવેદન આપેલા છે.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.